જય માતાજી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી એક વખત તમારા માટે લઈને આવ્યા છીએ કચ્છની એક ખૂબ જ ઐતિહાસિક અને અજાણી જગ્યા ઉપર. કચ્છમાં ભુજની પશ્ચિમે 20 કિલોમીટર દૂર નખત્રાણા તાલુકાના મંજલ ગામ પાસે આવેલો ગઢ, જેમાં ગઢની દિવાલો, પુંરેશ્વર શિવાલય, ગઢની અંદર વડી મેડી નામે ઓળખાતું સ્થાપત્ય જોઈ શકાય છે. મિત્રો, લાખા ફુલાણીના ભત્રીજા કુંવરાની સત્તા પદર પ્રદેશમાં હતી. કેરાકોટનું નિર્માણ કરનાર સ્થપતિના પુત્રને રા પુંવરાએ પદરગઢમાં નિર્માણ કામ સોંપ્યું હતું. એ સમર્થ સ્થપતિએ ઉચ્ચ કોટીના કારીગરો રોકીને પદરગઢ પૂરો કરાવ્યો હતો અને કિલ્લાનું નામ પુંરાગઢ રખાવ્યું હતું. અત્યારે તો ખંડેર હાલતમાં પદરગઢની રાંગ અને અન્ય આલયોનો નીંડી મેડી એટલે કે નાની મેડી અને વડી મેડી એટલે કે મોટી મેડી, રાજયનું શિવાલય તથા અન્ય બે શિવસદનો વગેરેનો સમાવેશ થાય છે. મિત્રો, પુંરેશ્વર તરીકે ઓળખાતું મંદિર પુંરાની રાણી રાજય માટે બંધાવવામાં આવ્યું હતું. રાજે એક ખૂબ મોટા શિવભક્ત હતા. આ પ્રાચીન શિવાલય પશ્ચિમાભિમુખ છે. એના ચાર ખૂણામાં ચાર નાના મંદિર હતા. આ પંચાયતન પ્રકારનું મંદિર હતું. મુખ્ય મંદિર ઊંચી જગતી પર બાંધેલું છે. ગર્ભગૃહ સાદું અને ચોરસ છે. ગર્ભગૃહને ફરતો પ્રદક્ષિણા પથ છે. સળંગ સાદી દિવાલો પર શિખર ટેકવેલ છે. શિખર પંચાડક પ્રકારનું છે. શિખરનો ઉપલો ભાગ ખંડિત છે અને તેના સ્તંભો ઉપર છતને ટેકારૂપ મૂકેલા કીચકો અને કરાલમુખોના ટોળાઓની બાજુમાં જે સુરેખ પુષ્પાકૃતિઓ કંડારી છે તે નોંધપાત્ર છે. મિત્રો, પુંરાગઢની અંદર આ વડી મેડી તરીકે ઓળખાતું સ્મારક આવેલું છે. ઉધ્વર્વમાને ભોંય તળિયા ઉપરાંત એક મંજિલો છે. પુંરાગઢમાં વિશાળ કદ ધરાવતું આ એકમાત્ર સ્થાપત્ય છે. ઉત્તરમાં થોડો ભાગ આગળ વધારીને સોપાન કરેલ છે. મંદિરની જગતીની જેમ વેદીબંધ છે. વેદીબંધ ચોતરફથી તૂટી ગયેલો છે. વેદીબંધમાં ભીટ, જાડ્યકુંભ, કર્ણક, આંતરપત્ર, ગ્રાસપટ્ટી, કુંભ, કળશ વગેરે અંગો દૃષ્ટિગોચર થાય છે. અહીં ચૈત્યબારી તથા કીર્તિમુખનું અલંકરણ નોંધપાત્ર છે. અવશિષ્ટ જગતીની ઊંચાઈ 1.50 મીટર જેટલી છે.
સોપાન શ્રેણી પસાર કર્યા પછી પૂર્વ અને પશ્ચિમમાં થોડી ખુલ્લી જગ્યા આવેલી છે. નષ્ટ થયેલ દિવાલોમાં બંને બાજુ ઉદુંબર શિલા છે, જે ત્યાં પ્રવેશદ્વાર હોવાનું પુરવાર કરે છે. મુખ્ય પ્રવેશ માર્ગની સન્મુખ એક નાનો ચોક છે. મધ્યના આ ચોકની ત્રણેય દિશા પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ તરફ થોડે અંતરે ત્રિશાખા પ્રકારની અલંકૃત દ્વારશાખા છે. પૂર્વ અને દક્ષિણ દિવાલની દ્વારશાખાના મધ્ય સ્તંભમાં નૃત્ય કરતા તપસ છે. પૂર્વની દ્વારશાખાના લલાટબિંબમાં ગણેશ પ્રતિમા આવેલી છે. અહીં કુલ 7 દ્વાર હોવાનું જણાય છે. હાલ 3 દ્વાર શાખા ઊભી છે, જ્યારે બાકીની દ્વાર શાખાના ઉદુંબર જ નજરે પડે છે. હાલમાં કુલ 30 સ્તંભ ઊભા છે. ઇમારત 2 માળની છે. સ્તંભ તલમાને રૂચક અને શીર્ષ વર્તુળાકાર તથા અલંકૃત છે. શીર્ષના મધ્યમાં નીચેના માળે આભૂષણયુક્ત 12 પુત્રકો છે, જ્યારે ઉપરના માળે અલંકૃત પ્રાણીમુખ અને કીચક જોવા મળે છે. આ સ્થાપત્ય શું હોઈ શકે તે અંગે મતભેદ છે. કેટલાક તેને મહાલય તો કેટલાક મંદિર તો કેટલાક તેને શૈવ મઠ હોવાની માન્યતા ધરાવે છે. પૂરતા પુરાવાને અભાવે ચોક્કસ ઓળખ થઈ શકતી નથી. ગઢ પાસે કક્કડભીટ નામે ટેકરી પર જખના અસવાર સહિત ઘોડાની 72 મૂર્તિઓ સ્થાપાયેલી છે. અહીં જખોનો આ થડો પુરાણી ઈરાની ઢબના ધર્માલયના ઘાટે ઊંચા અને ખુલ્લા પગથીદાર પડથારની જેમ ચણાયેલો છે. ત્યાં દર વર્ષે ભાદરવા મહિનામાં પૂનમનો મોટો મેળો.